બાસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને એકસો નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણ વાર હાલારી
હેલો, સારું છે ભાઈ. એકાણું.
બસો ને પાંચ રૂપિયા.
એકસો રૂપિયા તોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર તોતેર તોતેર એકસો ને છોતેર સત્યોતેર સત્યોતેર
પચાસ પચાસ પચાસ.
બાવન પંચાવન સાઠ એકસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકસો સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર ચુમ્મો પંચોતેર ચુમ્મોતેર ત્રણ વાર
ચોસઠ. તોતેર. હાલ સારું છે.
એકસો ને ચુમ્મોતેર.
છપ્પન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ત્રણ ત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એકસો ને ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ બોલો એકસો અડતાલીસ
સારું છે, ખર્ચાર છે. સાઈઝ ફૂલ છે, સાઈઝ ઉપર છે. કિલો બાબુ બોલે.
એકસો અડતાલીસ.
ત્રણે એકાવન કરો.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકાવન એકસો ને એકાવન બોલવું ભાઈ એકસો એકાવન બાવન બાવન એકસો બાવન બાય ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક
હાલે ભાઈ મેહોલ તો ખરા, માલ તો જો. બાવન બાવન. ત્રણે ટ્રેક્ટર હો ભેગા. ત્રેપન. એ આમ જરી જરી હાલો છે જોય.
ચોસઠ. ચારસો વીસ.
ચોસઠ ચોસઠ રૂપિયા એકસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ
ફૂલ સાઈઝ ત્રણે ટ્રેક્ટર.
ચારસો વીસ.
ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર એકો તોતેર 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 રૂપિયા એકસો પંચોતેર એકસો છોતેર છોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર
બોતેર. ચુમ્મોતેર. છોતેર.
સુપર છે, ગેરંટી નો કાકા.
અઠ્યોતેર ઓગણએંશી એકસો ને ઓગણએંશી એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને સિત્તેર સિત્તેર એકો બોતેર પંચો અઠ્યોતેર ઓગણએંશી એકસો ને ઓગણએંશી
ઉભા રહેજો.
એસી.
એંશી એકા બાટા ચોરા પંચાસ છ્યાસી નેવાસી નેવું એકસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું
નેવું. છન્નું.
એકસો અઠ્ઠાણું.
એકસો પંચોતેર બોલો એકસો પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા
એકસો છોતેર.
અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી એકસો એંશી એકા બાટા ચોરા પંચાસ છ્યાસી છ્યાસી એકા અઠ્ઠા નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો ત્રણ વાર મોહન
મળે હો મસ્તીનો. હા. અઠ્ઠાણું.
બસો રૂપિયા.
બસો બોન લખો બાલો.
એકાવન એકાવન રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંશી બાસી બાસી રૂપિયા બાસી
ફ્રેશ માલ છે, શાઇનિંગ બાઇનિંગ.
એ લઈ તો પેડ.
ચોરા પંચાસ છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ત્રાણું એકસો
એકાણું અઠ્ઠાણું બસો પંચોતેર હતા ને.
એકસો ને ત્રાણું.
હાલો.
અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો એકસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર
ત્રણ છે ત્રણ. હાલો ભાઈ. કેતન તું હાથ નહીં રાખતો હો, તારે લાગી જાય પછી.
એકસો ને બોતેર.
એકસો બોતેર. છત્રી ભાઈ.
એકસો પચાસ બાવન પંચાવન
પચાસ.
એકાતર એકાતર.
એસી એસી રૂપિયા એસી બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલવો ભાઈ ત્યાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું એકસો નવ્વાણું નવ બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા
બસો ને પાંચ.
બાવન એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલવું ભાઈ કોઈને એકસો બાવન એકસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ
હાલો ભાઈ, સિત્તેર છે, લે સિત્તેર.
એકસો છાસઠ
એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ ઓગણસાઠ એકસો ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ વાર પંચો પંચો રૂપિયા એકસો એકોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી બોલો એંસી એંસી રૂપિયા
રાખડીયું છે ભાઈ. એકસો ત્રેસઠ. હાલો ઝડપી હો, ઝડપી ઝડપી. એકસો એંશી.
એકસઠ ઓગણસિત્તેર એકો એકોતેર એકસો ને એકોતેર એકોતેર
એકસો એકોતેર.
રૂપિયા એકસો એકોતેર બોલવું ભાઈ કોઈ એકોતેર એકોતેર રૂપિયા એક તોતેર
તો ભાઈ માલ છે.
એકાશી.
એકા બા પંચાવન નેવું બાણું પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર બસો પંદર ત્રણ વાર
હાલો ભાઈ, સુપર સુપર. સારું છે ભાઈ.
બસો પંદર.
ફોન એકાવન ભાઈ કોઈને બોલો એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સિત્તેર એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા
હાલો ભાઈ, સારું છે, સારું છે,
ત્રેસઠ.
ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર
સારું છે ભાઈ.
એકસો સિત્તેર.
નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને એકસો નેવું એકસો ને સિત્તેર રૂપિયા
ઠેલા મૂકો ભાદરકા.
હાચા.
સિત્તેર એકો બોતેર પંચો પંચો રૂપિયા એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી પંચાસી રૂપિયા એકસો પંચાસી સાસી એસી એંસી નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ
એકસો અઠ્ઠાણું.
બે કોટવાની હોય એકદમ સુપર માલ છે ભાઈ.
ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ એકસો સડસઠ ત્રણ વાર એકસો સિત્તેર એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકો બોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકસો એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા
કાંઈ ના ચાલો ભાઈ, એકસો ઓગણીસ હવે સારું છે અબ્બાસભાઈ.
એકસો સત્તાણું.
બોતેર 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 એકસો ને તોતેર બોલવું ભાઈ કોઈ એકસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર
ચુમ્મોતેર, તોતેર,
અઠ્યોતેર ઓગણીસ ઓગણીસ
ત્રણ કેટલી છે ભાઈ?
એસી.
એકસો ને ઓગણ.
એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ બોલો એકસો પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન એકસો
હવે સારું છે, સારું છે.
એકસો ત્રેપન.
ત્રેપન એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ પાંસઠ એકસો પાંસઠ ત્રણ વાર રૂપિયા બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને
એકસો પાસઠ.
એક હરખો આવશે ભાઈ, ગુંદણા છે.
એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસો ને ઓગણસાઠ સાઠ સાઠ થઈ ગયા ભાઈ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ ત્રણ વાર બાર બાર રૂપિયા બત્રીસ એકવીસ એકવીસ રૂપિયા
એકસો પાસઠ.
બાવીસ,
બાવીસ એકત્રીસ બસો ને એકત્રીસ ભાઈ કોઈને બોલો બસો એ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો પાંત્રીસ સાડત્રીસ બસો સાડત્રીસ બોલવું ભાઈ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ બસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બસો ને એકતાલીસ
બત્રીસ, ઉપર ચોત્રીસ, છત્રીસ,
બસો ને એકતાલીસ રૂપિયા.
એસબી
બસો એકતાલીસ.
એકાશી એકાશી રૂપિયા બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી એકાશી રૂપિયા
એકસો સત્યાસી.
એકસો બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર એકસો તોતેર બોલો ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી એકસો એકસો ચોરાશી પંચાસી છ્યાસી એક્યાસી એક્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા આપણા
સારું છે, સારું છે. એકસો છન્નું.
એકસઠ એકસો એકસઠ રૂપિયા એક બે અઢી વાર એકસો એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલો ચુમ્મો પંચોતેર તોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા
એકસો અઠ્યોતેર.
એકાવન બાય કોઈ બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ સાઠ સિત્તેર એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ બોલો પાંસઠ પાંસઠ સાસઠ સડસઠ એકસો ને સડસઠ બોલવું ભાઈ કોઈ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એક બે અઢી વાર એકસો સિત્તેર ભાઈ કોઈને એકોતેર બોતેર તોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા નેવું રૂપિયા એકસો નેવું બાવન ચોપન
હાલે હાલે પણ તું ખાઈ જા. બોતેર.
ઉભા રહેજો ભાઈ,
પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ એકસો ને બાસઠ ત્રણ વાર મનહર સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી એંસી હું ભાઈ તમે ચાલુ કર્યો એ એસી એસી રૂપિયા એકાવન બાસઠ ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી એક્યાસી એક્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું
ઉભા રહેજો, ઉભા રહેજો. ઉભા રહેજો ભાઈ.
નેવું નેવું.
એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો અઠાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું એકસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને નવ્વાણું
ચોરાણું. એકસો નવ્વાણું.
એકસો ઓગણએંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી એક્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા એકસો પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો બસો બસો રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો ત્રણ ચાર એકસો સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર વેલાભાઈ પંચો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા એકસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા ત્રણ વાર ચાર.
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. હા, ઉભા રહેજો.
એકસો અઠ્યાસી.